પાટણ અને મહેસાણા જિલ્લા સહિત ઉત્તર ગુજરાતમાં જન જન સુધી વિવિધ સરકારી યોજનાઓની માહિતી પ્રદાન કરવાની સાથે અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિ કરતી પાટણ અને મહેસાણા ખાતે કાર્યરત શ્રી બ્રહ્મ સેવા સમાજ ટ્રસ્ટને નર્મદા જિલ્લા આયોજિત અધિકારી દ્વારા તાજેતરમાં નર્મદા જિલ્લામાં વિનાશક પૂર હોનારત વખતે જરૂરિયાતમંદ લોકોને મદદરૂપ બનવા બદલ પ્રશસ્તિપત્ર અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સન્માનપત્રને સ્વીકારતા શ્રી બ્રહ્મ સમાજ સેવા ટ્રસ્ટના ચેરમેન નરેશભાઈ દવે જણાવ્યું કે માનવ સેવાની ભાવના સાથે શ્રી બ્રહ્મ સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા અનેકવિધ પ્રવૃત્તિઓ કરી સેવાની ભાવનાને ઉજાગર કરી રહી છે. ત્યારે આ સંસ્થાની સેવા ભાવનાને ધ્યાનમાં રાખીને નર્મદા જિલ્લા આયોજન અધિકારી દ્વારા તાજેતરમાં નર્મદા જિલ્લામાં વિનાશક પૂર હોનારત દરમિયાન ટ્રસ્ટે કરેલી સેવા પ્રવૃત્તિને બિરદાવવા અને ટ્રસ્ટના સેવાભાવી કર્મચારીઓની સેવાને પ્રોત્સાહિત કરવા સન્માનપત્ર આપીને સન્માનિત કરવા બદલ સરકારી તંત્રનો આભાર પ્રગટ કર્યો હતો.
આજે હું આપને જણાવવા માગું છું કે રાજપીપળા નર્મદા જિલ્લાના ગામોમાં પૂરગ્રસ્ત વખતે ખૂબ જ મોટી તારાજી થઈ હતી, ત્યારે માનનીય કલેક્ટર શ્રી નર્મદા જિલ્લાના ત્યાંથી એક મેસેજ મને મળેલ કે અહીંયા ખૂબ જ તકલીફ છે પૂરગ્રસ્ત લોકોમાં, તો આપ સહાય અર્થે મદદ મોકલી આપો. અમે સંસ્થા રાજપીપળા, ભરૂચ, દાહોદ વગેરે જિલ્લાઓમાં પણ કાર્યરત છીએ. અમારી નૈતિક ફરજ હતી કે આવા સમયે અમારે લોકોની સાથે ખડે પગે તૈયાર રહેવું પડે. મહેસાણા ખાતેથી અમારી ટીમના સભ્યોને ફૂડ કીટ સાથે અમે અહીંથી રવાના કર્યા હતા. લાડુ, ફૂલવડી, બધી જ ફૂડ પેકેટ અમે 1000 ઉપર ફૂડ પેકેટની કીટો બનાવી અને ત્યાં લાભાર્થીઓને પૂરી પાડી હતી. જેના અનુસંધાને માનનીય કલેક્ટર સાહેબના રેફરન્સથી આયોજન અધિકારી શ્રી રાજપીપળાએ સંસ્થાને એક સન્માનપત્ર એનાયત કરેલું. એનો અમે સહર્ષ સ્વીકાર કરી વહીવટી કાર્યક્ષમતાવાળા એ કાર્ય કરી રહ્યા છે એવા અધિકારીશ્રીઓનો અમે આ તબક્કે આભાર માનીએ છીએ. આ સાથે સંસ્થા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલ છે. કર ભલા હોગા ભલા એ મારી સંસ્થાનું એક મુખ્ય સૂત્ર છે. અમો સંસ્થા કોરોના કાળ દરમિયાન ખૂબ ઘણી ભગીરથ કામગીરી કરી હતી, જેવી કે 7000 ઉપરાંત એચઆઈવી ગ્રસ્ત લોકો સાબરકાંઠા, પાટણ, બનાસકાંઠા અને મહેસાણા આ 4 જિલ્લાઓમાં 7000 જેટલી કીટો એચઆઈવી ગ્રસ્ત લોકોને સંસ્થા દ્વારા પૂરી પાડવામાં આવી હતી.
તદુપરાંત દિવ્યાંગો, વિધવા બહેનો, બાળકો પાટણ જિલ્લામાં અમે કીટો પૂરી પાડી હતી. ઈંટવાડામાં કામ કરતા જે મજૂરો છે એને કોરોના કાળ દરમિયાન ખૂબ જ તકલીફ હતી, ત્યારે સંસ્થા એમની વહારે આવી, એમને હારીજ તાલુકાના બધા ગામોમાં જઈ જ્યાં ઈંટવાડા હતા ત્યાં એમને રાશન કાર્ડ, રેશન કીટ અમે પૂરી પાડી હતી. તદુપરાંત અમે અહીંયા મહેસાણા ખાતે પણ કર્મકાંડ કરતા બ્રાહ્મણોને પણ રેશન કાર્ડ, રેશન કીટ અને અન્ય વિવિધ પ્રકારની આર્થિક સહાય પણ સંસ્થા દ્વારા કરવામાં આવેલ હતી. પૂરગ્રસ્ત સમી તાલુકામાં રોગચાળો ફાટી ન નીકળે તે માટે સંસ્થાના પોતાના ભંડોળથી સમી તાલુકાના ગામડાઓમાં દવા છંટકાવ કરી ખૂબ સારી સેવા સંસ્થાએ પૂરી પાડી હતી. આ ઉપરાંત સંસ્થા દર વર્ષે દિવ્યાંગોને મીઠાઈ વિતરણનો પ્રોગ્રામ દિવાળી પર કરે છે. સાથે સાથે દિવ્યાંગો માટે વ્હીલચેર, ટ્રાયસિકલ, કેલિપર્સ, બગલઘોડી, જયપુરી ફૂટ આ બધું નિયમિતપણે દર વર્ષે એના વિવિધ જિલ્લાઓમાં કેમ્પો કરી આ વસ્તુઓ એનાયત કરવામાં આવે છે. આ પ્રકારે સંસ્થા વિવિધ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ કરતી સંસ્થા છે.